આજે પત્રકાર કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવેલું હતું. તે એ મુદ્દો એવો હતો કે હાલમાં જે ઘણા સમય ત્યાં ચર્ચિત છે દારૂબંધી. આમ તો ઘણા વખત ત્યાં ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર જ છે, ત્યારે ગુજરાતમાં બેફામ દારૂ વેચાય છે અને જેમાં ઘણી બધી મહિલાઓ અને યુવા વર્ગનો એક ધનોત પનોત નીકળી ગયું એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. ત્યારે આ ખરેખર યુવાનો કે મહિલાઓનો જ ખાલી પ્રશ્ન નથી, આખો દેશ બરબાદ થઈ રહ્યો છે. ત્યારે એ પ્રશ્નના ભાગ સ્વરૂપે આજે કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા દારૂના અડ્ડા ઉપર જનતા રેડ પાડવી તેમજ અને પૂર્વ અને પશ્ચિમ વિભાગમાં બે હેલ્પલાઇન નંબર ચાલુ કરવામાં આવશે અને એ હેલ્પલાઇન નંબર ઉપર જેઓના પણ જે પીડિત વ્યક્તિઓના કોઈ પણ પ્રશ્ન આવશે એના માટે કરીને મહિલા કોંગ્રેસ એમની મદદે થશે જશે. કોઈ ગામમાંથી એવો ફોન આવશે કે અહીં અડ્ડો ચાલે છે, કોઈ મહિલાના એવા ફોન આવશે કે અહીં અમારો વર મા દારૂ પીને મારકૂટ કરે છે, તો એવી બહેનો પાસે મહિલા કોંગ્રેસ જશે. એક મહિલા કોંગ્રેસની ટીમ જશે. બિન રાજકીય એક દારૂ દારૂબંધી સંઘર્ષ સમિતિ એવી એક રચના કરવામાં આવશે, જેમાં જે બહેનોને જોડાવવું હોય એ બહેનો જોડાઈ શકે છે જોડાઈ શકે છે અને સાથે સાથે આમાં જે પોલીસ છે એની મિલીભગત છે એવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. જિજ્ઞેશ મેવાણીએ કહ્યું કે પોલીસના પટ્ટા ઉતરી જશે અને પોલીસને ખોટું લાગ્યું અને એમણે જે રેલી કાઢી છે એના માટે મારે હું સંપૂર્ણ રીતે જિજ્ઞેશ મેવાણીના સમર્થનમાં છું. કેમ કે જિજ્ઞેશ મેવાણી એક સંસ્કાર સંસ્કારી વ્યક્તિ છે. હર્ષ સંઘવી જેવો જો નાયબ મુખ્યમંત્રી બની ગયા હોય અને તેઓ એમ કહેતા હોય કે આ ભણેલા છે પણ એનામાં એનામાં સંસ્કાર નથી, તો મારે હર્ષ સંઘવીને અહીંથી પ્રશ્ન એ પૂછવો છે કે પોલીસને દારૂબંધી અંગે કહેવામાં આવ્યું હોય અને એના માટે કરીને ભ્રષ્ટ નેતાઓના જો બક્કલ ઉતારવાની વાત કરવામાં આવી હોય તો એ સંસ્કાર છે? દારૂબંધી એ સાથે લડત કરવી, મહિલાઓના જીવ બચાવવા, મહિલાઓ કે યુવાનો સાથે જે અન્યાય થઈ રહ્યો છે એની સાથે ઊભા રહેવું એ સંસ્કાર છે કે આપ જે પોલીસના ખભે બંદૂક રાખીને પોલીસની કુટુંબીજનોની રેલી કઢાવો છો એ સંસ્કાર છે? આજે દેશનું ભવિષ્ય, ગુજરાતનું ભવિષ્ય જ્યારે હર્ષ સંઘવીના હાથમાં હોય ત્યારે ખરેખર હર્ષ સંઘવી જો દારૂ અને પોલીસના હિમાયતી થતા હોય તો એ ખરેખર ખૂબ જ દુઃખદ અને ગંભીર બાબત ગણી શકાય એવી બાબત છે. આ સાથે સાથે મારે પત્રકાર મિત્રોને એટલું પણ કહેવું છે કે અમે જ્યારે જઈએ એ ત્યારે આપ શ્રી ચોક્કસ આપ અમારી સાથે રહેજો. અને દારૂબંધી એક એવો વિષય છે કે જે આ નાબૂદ તો ન થાય, છતાં પણ મહિલા કોંગ્રેસ, મહિલા શક્તિ પોતે શક્તિ છે, એ ખરેખર દારૂબંધી માટે ખૂબ જ ઝઝૂમશે અને દારૂમાંથી ખરેખર જે પીડિત વ્યક્તિઓ છે એને નાસ્તા નાબૂદ કરશે.
આજે જ્યારે અમે મહિલા કોંગ્રેસ અહીંયા એકત્રિત થયા છે, તો અમોએ કચ્છ જિલ્લાના જેટલે બી અમારી પદાધિકારી બહેનો છે એના હિસાબે અમે એવી રીતે પ્લાનિંગ કરી છે કે અમે બે નંબર પાડશું, સાર્વજનિક કરશું બે નંબર. એની અંદર જે બી પીડિત છે, જેના શહેર, ગલી, મોહલ્લા કે પછી એના જે બી આજુબાજુના વિસ્તારોમાં જ્યાં બી દારૂના હટરાઓ આવતા હોય, એને એવું લાગતું હોય કે ના, મારે આ નંબર ઉપર કોંગ્રેસની બહેનોની મદદ જોતી હોય, એ લોકો જ્યારે બી અમને ફોન કરીને કોન્ટેક્ટ કરશે ત્યારે અમે મહિલા કોંગ્રેસની બહેનો સાથે જઈને એ બહેનને મદદરૂપ થશું ને જે તે જગ્યાએ જે બી હટરાઓ ચાલતા હશે એને બંધ કરાવવાની પૂરેપૂરી કોશિશ કરશું.
કેટલી મહિલાઓ જોડાણી છે? સામાજિક તરીકે મહિલાઓનો શું સપોર્ટ મળ્યો છે?
સામાજિક રીતે તો અત્યારે તો હું જે અમારી કોંગ્રેસની બહેનો છે એમના જ રીતે કહી શકું છું. આગળ સામાજિક રીતે જે બી આવવા માંગતા હશે એને સાથે લઈને ને અમે આ કદમ જે આગળ વધાર્યું છે એની અંદર અમે સામાજિક બહેનોને સાથે લઈને આ જે મિશન છે એમાં અમે એમને મદદરૂપ થઈને પૂરું કરશું.
અગાઉ પણ ઘણી જગ્યાએ રેડ કરવામાં આવી હતી, પછી ધીમે ધીમે આ મુદ્દો ઠંડો થઈ જતો હોય છે. આ વખતે આ મુદ્દો ઉછળ્યો છે. હવે શું લાગે છે, ભવિષ્યમાં કન્ટિન્યુ રહેશે કે પછી?
ભવિષ્યમાં આ મુદ્દો કન્ટિન્યુઅસ જ રહેશે, કેમ કે એનાથી જ્યારે બહેનો બહેનોના ઘરમાં જ્યારે આ એક એવી રીતે રોગ થઈ ગયું છે, આપણે કહીએ તો કેન્સર રોગ છે, એ ખતમ થવાનું નથી. જ્યારે બહેનો વધે વધારે પીડિત છે એ વસ્તુથી, તો આ જે દૂષણ જે ચાલુ છે ને અગાઉ બી ચાલુ જ રહેવાનું છે. કેમ કે જ્યારે આવા ધંધાઓ ઉપર દારૂના હોય, ડ્રગ્સના હોય, જ્યારે પોલીસની મીઠી નજર હોય તો એનું સંપૂર્ણપણે નાશ થઈ શકતું નથી. કેમ કે એની અંદર અમને સાર્વજનિક હોય કે સામાજિક રીતે હોય કે બધાનું સાથ સહકાર જોતું હોય છે, ને જ્યારે આ બધાનું સાથ સહકાર હોય તો એ નાબૂદ થઈ શકે છે. જ્યારે અમે આ વસ્તુ રેડ પાડવા માટે જતા હોઈએ કે લોકોને સાથે લેવા જતા હોઈએ તો ક્યાંય ને ક્યાંક સામાજિક રીતે લોકોને દબાણ આવતું હોય, પોલીસનું દબાણ આવતું હોય, તો એમાં અમે સક્ષમ જ બહેનો જઈને આ આ જે દારૂના હટરાવ છે એને બંધ કરવાની કોશિશ કરશું ને નાબૂદ કરવાની પૂરેપૂરી અમારી કોશિશ છે કે જે જે તે વિસ્તારમાં ચાલુ છે અહીંયા બંધ થાય દારૂના દાવ.
બેન, ખાસ કરીને પોલીસ પ્રોટેક્શન સાથે જાશો કે ફક્ત મહિલાઓ?
એ સમયની અનુકૂળતા છે.
અમે અમારી કોંગ્રેસ બહેનો જ પોતાની તાકાત બનીને જાશું. પોલીસ અમને સહકાર આપશે તો ઠીક છે, નહીં તો અમે અમારી રીતે જાશું. ને એમાં આપ પ્રેસ ભાઈઓને હું એક મારી તરફથી પૂછવા માગું છું કે શું આપ લોકો અમારી સાથે રહેશો? શું આપ લોકોનું કેટલું સહયોગ રહેશે અમને?
બિલકુલ.
જો આપ લોકો અમારી સાથે રહેશો તો આપ લોકો આપ લોકોનો બી અમે હંડ્રેડ પર્સન્ટ સપોર્ટ લેશું ને આગળની જે અમારી રણનીતિ છે એમાં અમે સંપૂર્ણપણે સક્સેસ થઈને બતાવશું.
લાસ્ટ ક્વેશ્ચન, ક્યાંક ને ક્યાંક આવા રેડમાં અણબનાવ બનતા હોય છે. આ અણબનાવ ન બને અથવા અણબનાવ બની જાય તેના પાછળનો રસ્તો શું રાખ્યો છે કોંગ્રેસ મહિલાએ?
અનબનાવ ના બને એટલે અમે પૂરી એવી રીતે એક પ્લાનિંગ કરશું કે જે અમે બહેનો છીએ એ અમારી સાથે અમુક એવા લોકોને બી રાખશું કે જે બાહુબલી હોય કે પોતાના પોલીસને બી અમુક એવા જે ઈમાનદાર પોલીસ છે એમને બી અમે અમારી રીતે સૂચન કરીને રાખશું કે જ્યારે બી અમારા ઉપર કંઈક એવા બનાવ બને કે એવા બધા કંઈક જે બુટલેગરો છે એમને પોલીસનું પાવર હોય છે, એટલે એ લોકો જ્યારે બી એવું થાય છે, કેમ કે જે કાલે જુરા ગામમાં બનાવ બન્યું છે તો એવું બનાવ ન બને એના માટે અમે અમારી જે પ્લાનિંગ છે એની અંદર અમે પોલીસને જે અમુક છે એવા ઈમાનદાર પોલીસ એમને સાથે રાખવાની કોશિશ કરશું.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.